હે મહાદેવ, હે કાળિયા ઠાકર, વરાય વરાય હલક ધણી. જોઈ લ્યો, આ લીલા લહેર કરી દીધા કાળિયા ઠાકરે હરીના લાલે ઓ ભાઈ. અને હરીનો લાલ ઉતરો ઓ ભાઈ. જય મુરલીધર ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે સહી વાડીએ અને હરીનો લાલ ઉતરો હો ભાઈ. વરસાદે દીધ્યું છે અટાણમાં. આજે રવિવાર 22 તારીખ, સવારના 9:30 વાગ્યા છે ને આવ્યો મારો હરીનો લાલ આવ્યો ઓ ભાઈ. વાવ્યું તો માથે વરસાદ થઈ ગયો હે મસ્ત મજાનું અને ઘા પડી ગયો. ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવી લીધું હોય, જે વાવણીનું વાવ્યું હોય ને, વાવ્યા ઉપર વરસાદની ફૂલ જરૂર હતી, કારણ કે પવન એટલો બધો હતો ને, પવન એટલો બધો હતો ને વાવથી નાખ્યું હતું, સુકાઈ ગયું હતું. અને ખેડૂતને હવે સોરો પોરો થતો હતો કે બધું પાણી આપવું કે ના આપવું. અને જો પિયત આપે અને માથે વરસાદ થાય તો પણ એ ચીકણું થઈ જાય, અને જો પિયત ના આપે તો ઉગવામાં થોડીક બીક લાગતી હતી. જેથી કરીને જે આ પડામાં બધે વાવેતર થઈ ગયા હતા અને માથે મસ્ત મજાનું કાયદેસરનું વ્યવસ્થિત પાણીનો ફાયદો થાય ને એવો ગણ કરી લીધો છે. વાહ ભાઈ વાહ. હાલો મિત્રો, મસ્ત મજાનું જો હવે ધીરે ધીરે ખુલ્લું થવા માંડ્યું છે બરોબર. અને વરસાદ જે આપણે જોતો હતો ને એવો થઈ ગયો. જોઈ લો, પાણી કાયદેસર વ્યવસ્થિત બાયણે નીહરી ગયા છે બરોબર. અને લીલા લહેર કરી દીધા છે ભાઈ, મજા આવી ગઈ. નકામાં પાણી ચડાવવું પડે એમ હતું. અને હવે ખડની દવાઈઓ મારવી હોય ને, ઓરવેલ માંડવી વાવેલ્યું છે ને એમાં ભેજ પુષ્કળ થઈ ગયો છે. અને ટૂંકમાં મારે ઘરનું જે માંડવી વાવી ને 32 નંબર, એ આજે 22-23 દિવસની થઈ ગઈ છે. એટલે અમુક દવાઈઓ આવે ને 20 દિવસ પછી છાંટવાની હોય કે હવે ખડને રાઉન્ડ કાઢવાના હોય તો ચાલુ કરી દેવાનો. અને પાછો ચાલુ થઈ ગયો હે મેઘો. વરાય વરાય હરી વરાય, મોજે મોજ ઓ ભાઈ. જો સામે આમ બતાવું, જો પાણી કેવા કાયદા નહીં. જોઈ લો મિત્રો, તમે જોઈ શકો છો. જ્યાં આમાં મગફળીમાં પાણી વાવ્યું, મગફળી વાવી હતી ગઈકાલે જ હજી. જોઈ લ્યો, આ લીલા લહેર કરી દીધા કાળિયા ઠાકરે હરીના લાલે ઓ ભાઈ. જોઈ લ્યો, આ રેડ પાણી ચાલુ થઈ ગયા. વાહ, હરી કરે ઈ ખરી ઓ ભાઈ. આવ્યો મારો નાથ આવ્યો. જોઈ લ્યો પાણી.
હાલો, ફરી ફરી વરસાદની પધરામણી થઈ ગઈ છે. અત્યારે અડધી પોણો કલાકનો, અડધોથી પોણો કલાકનો આરામ લીધો. આરામ લીધા બાદ ફરી ચાલુ થઈ ગયો. હજી ખેતરોમાંથી પાણી બહારને નીહરી નહોતા રહ્યા તો ફરી પાછો ચાલુ થઈ ગયો છે વરસાદ. ને આપણે ચા પાણી બનાવી લીધો છે, ચા પાણી પી લીધો છે. અને ખેતરની એક ખેતર મારા એક જ પડાનું પાણી છે, જોઈ લ્યો, ખેતરની બાયણે એટલું પાણી જાય છે. ભાઈ ભાઈ, લીલા લહેર કરી દીધા હો ભાઈ. વાહ મારા નાથ વાહ, તારી ગતિ ન્યારી હો ભાઈ. હે મહાદેવ, હે કાળિયા ઠાકર, વરાય વરાય અલખ ધણી. ખેડૂતોમાં આનંદનો ઉત્સાહ હો ભાઈ. કાચું સોનું વરસે, કાચું સોનું. ને જો પંપ કમ્પ્લીટ કરી લીધો હે. દવા છાંટવી હતી, દવા છાંટવા આવ્યા હતા, મગફળીની અંદર દવા છાંટવા આવ્યા હતા, પણ વરસાદ થઈ ગયો. હવે આજનો દિવસ નહીં પણ કાલ બપોર સુધી પણ આમાં કંઈ કામ થાય એમ નથી. અને ટિફિન લઈને આવ્યા હતા. આ રહ્યું આપણું ટિફિન, બરાબર. હવે ટિફિન લઈને ભાગી જાય ઘરે, કારણ કે પછી અમારે આ માર્ગની અંદર વધારે વરસાદ થાય ને વધારે આ ગાડી ઊંડી છે, ઊંડી ગાડીને લીધે વધારે વરસાદ આવે ને તો પછી ગાડી નહીં હાલીને ન જઈ શકી. એટલા માટે હવે ફટાફટ છે ને ભાગી જાય.